ઓમ શાંતિ. 25/7/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સદા એક જ ફિકરમાં રહો કે આપણે સારી રીતે ભણીને પોતાને રાજ તિલક આપવાનું છે. ભણતરથી જ રાજાઈ મળે છે. પ્રશ્ન છે, બાળકોએ ક્યાં ઉલ્લાસમાં રહેવાનું છે? દિલ શિકસ્ત નથી થવાનું કેમ? ઉત્તર છે, સદા એ જ ઉલ્લાસ રહે કે અમારે આ લક્ષ્મી નારાયણ જેવા બનવાનું છે, એનો પુરુષાર્થ કરવાનો છે. દિલ શિકસ્ત ક્યારેય નથી થવાનું, કારણ કે આ ભણતર ખૂબ સહજ છે. ઘરમાં રહેતા પણ ભણી શકો છો, આની કોઈ ફી નથી, પરંતુ હિંમત જરૂર જોઈએ. ગીત છે, તુમી હો માતા પિતા તુમી હો, તુમી હો બંધુ સખા તુમી હો. ઓમ શાંતિ. બાળકોએ પોતાના બાપની મહિમા સાંભળી. મહિમા એકની જ છે, બીજા કોઈની મહિમા ગાઈ નથી શકાતી. જ્યારે બ્રહ્મા વિષ્ણુ શંકરની પણ કોઈ મહિમા નથી. બ્રહ્મા દ્વારા સ્થાપના કરાવે છે, શંકર દ્વારા વિનાશ કરાવે છે, વિષ્ણુ દ્વારા પાલના કરાવે છે. લક્ષ્મી નારાયણને આવા લાયક પણ શિવ બાબા જ બનાવે છે. એમની જ મહિમા છે, એમના સિવાય પછી કોની મહિમા ગવાય? આમને એવા બનાવવા વાળા શિક્ષક ન હોય તો આપણે એવા ન બનીએ. પછી મહિમા છે સૂર્યવંશી કુળની, જે રાજ્ય કરે છે. બાપ સંગમ પર ન આવે તો એમની રાજાઈ પણ મળી ન શકે. બીજા તો કોઈની મહિમા નથી. ફોરેનર્સ એટલે કે વિદેશી વગેરે કોઈની પણ મહિમા કરવાની જરૂર નથી. મહિમા છે જ ફક્ત એકની, બીજું ન કોઈ. ઊંચામાં ઊંચા શિવ બાબા જ છે. એમની પાસેથી ઊંચ પદ મળે છે તો એમને સારી રીતે યાદ કરવા જોઈએ ને. પોતાને રાજા બનાવવા માટે પોતે જ ભણવાનું છે. જેમ બેરિસ્ટરી ભણે છે તો પોતાને ભણતરથી બેરિસ્ટર બનાવે છે ને.
આપ બાળકો જાણો છો, શિવ બાબા આપણને ભણાવે છે. જે સારી રીતે ભણશે એ જ ઊંચ પદ મેળવશે. નહીં ભણવાવાળા પદ મેળવી ન શકે. ભણવા માટે શ્રીમત મળે છે. મૂળ વાત છે પાવન બનવાની, જેના માટે આ ભણતર છે. તમે જાણો છો આ સમયે બધા તમો પ્રધાન પતિત છે. સારા કે ખોટા મનુષ્ય તો હોય જ છે. પવિત્ર રહેવા વાળાને સારા કહેવાય છે. સારું ભણીને મોટા માણસ બને છે તો મહિમા થાય છે, પરંતુ છે તો બધા પતિત. પતિત જ પતિતની મહિમા કરે છે. સતયુગમાં છે પાવન, ત્યાં કોઈ કોઈની મહિમા નથી કરતા. અહીં પવિત્ર સંન્યાસી પણ છે, અપવિત્ર ગ્રહસ્થી પણ છે, તો પવિત્રની મહિમા ગવાય છે. ત્યાં તો યથા રાજા રાણી તથા પ્રજા હોય છે. બીજા કોઈ ધર્મ નથી જેના માટે પવિત્ર અપવિત્ર કહે. અહીં તો કોઈ ગ્રહસ્થીઓની પણ મહિમા ગાતા રહે છે. એમના માટે જેમ એ જ ખુદા અલ્લાહ છે, પરંતુ અલ્લાહને તો કોઈ ગ્રહસ્થીઓની, અલ્લાહને તો પતિત પાવન, લિબરેટર, મુક્તિદાતા, ગાઈડ એટલે કે માર્ગદર્શક કહેવાય છે. તો પછી બધા કેવી રીતે હોઈ શકે? દુનિયામાં કેટલો ઘોર અંધકાર છે. હમણાં આપ બાળકો સમજો છો તો બાળકોને આ નશો રહેવો જોઈએ. અમારે ભણીને સ્વયંને રાજા બનાવવાના છે. જે સારી રીતે પુરુષાર્થ કરશે એ જ રાજ તિલક મેળવશે. બાળકોએ ઉલ્લાસમાં રહેવું જોઈએ. અમે પણ આ લક્ષ્મી નારાયણ જેવા બનીએ. આમાં મૂંઝાવાની જરૂર નથી. પુરુષાર્થ કરવો જોઈએ. દિલ શિકસ્ત ન થવું જોઈએ, હતાશ ન થવું જોઈએ. આ ભણતર એવું છે, ખાટલા પર સૂતા પણ ભણી શકો છો, વિલાયતમાં રહેતા પણ, વિદેશમાં રહેતા પણ ભણી શકો છો, ઘરમાં રહેતા પણ ભણી શકો છો. એટલું સહજ ભણતર છે. મહેનત કરી પોતાના પાપોને કાપવાના છે અને બીજાઓને પણ સમજાવવાનું છે. બીજા ધર્મવાળાને પણ તમે સમજાવી શકો છો.
કોઈને પણ આ બતાવવાનું છે, તમે આત્મા છો, આત્માનો સ્વધર્મ એક જ છે, આમાં ફરક પડી નથી શકતો. શરીરથી જ અનેક ધર્મ હોય છે, આત્મા તો એક જ છે. બધા એક જ બાપના બાળકો છે. આત્માઓને બાબાએ એડોપ્ટ કર્યા છે એટલે બ્રહ્મા મુખવંશાવલી ગવાય છે. કોઈને પણ સમજાવી શકો છો આત્માના બાપ કોણ છે. ફોર્મ જે તમે ભરાવો છો તેમાં મોટો અર્થ છે. બાપ તો જરૂર છે ને, જેમને યાદ પણ કરે છે. આત્મા પોતાના બાપને યાદ કરે છે. આજકાલ તો ભારતમાં કોઈને પણ ફાધર કહી દે છે, મેયરને પણ ફાધર કહેશે, પરંતુ આત્માના બાપ કોણ છે એમને જાણતા નથી. ગાય પણ છે તો માત પિતા હમ બાલક તેરે, પરંતુ એ કોણ છે, કેવા છે, કાંઈ પણ ખબર નથી. ભારતમાં જ તમે માત પિતા કહીને બોલાવો છો. બાપ જ અહીં આવીને મુખવંશાવલી રચે છે. ભારતને જ મધર કન્ટ્રી, માતૃભૂમિ કહેવાય છે, કારણ કે અહીં જ શિવ બાબા માત પિતાના રૂપમાં પાર્ટ ભજવે છે. અહીં જ ભગવાનને માત પિતાના રૂપમાં યાદ કરે છે. વિદેશોમાં ફક્ત ગોડફાધર કહીને બોલાવે છે, પરંતુ માતા પણ જોઈએ ને, જેમના દ્વારા બાળકોને એડોપ્ટ કરે. પુરુષાર્થ પણ સ્ત્રીને, પુરુષ પણ સ્ત્રીને એડોપ્ટ કરે છે. પછી બાળકો જન્મે છે, રચના રચાય છે. અહીં પણ આમનામાં પરમ પિતા પરમાત્મા બાપ પ્રવેશ કરીને એડોપ્ટ કરે છે. બાળકો જન્મે છે એટલે તેમને માતા પિતા કહેવાય છે. એ છે આત્માઓના બાપ. પછી અહીં આવીને ઉત્પત્તિ કરે છે. અહીં તમે બાળકો બનો છો તો ફાધર અને મધર કહેવાય છે, માતા અને પિતા કહેવાય છે. તો તે તો છે સ્વીટ હોમ, જ્યાં બધા આત્માઓ રહે છે. ત્યાં પણ બાપ વગર કોઈ લઈ જઈ ન શકે. કોઈ પણ મળે તો બોલો, તમે સ્વીટ હોમ જવા ઈચ્છો છો? પછી પાવન જરૂર બનવું પડે. હમણાં તમે પતિત છો. આ જ આયરન એજેડ કળિયુગી તમો પ્રધાન દુનિયા છે. હવે તમારે જવાનું છે પાછા ઘરે. આયરન એજેડ આત્માઓ તો પાછા ઘરે જઈ ન શકે.
કળિયુગી આત્માઓ તો પાછા ઘરે જઈ ન શકે. આત્માઓ સ્વીટ હોમમાં પવિત્ર જ રહે છે. તો હવે બાપ સમજાવે છે, બાપની યાદથી જ વિકર્મ વિનાશ થશે. કોઈ પણ દેહધારીને યાદ ન કરો. બાપને જેટલા યાદ કરશો એટલા પાવન બનશો અને પછી ઊંચ પદ મેળવશો. નંબરવાર લક્ષ્મી નારાયણના ચિત્ર પર કોઈને પણ સમજાવવું સહજ છે. ભારતમાં આમનું રાજ્ય હતું. આ જ્યારે રાજ્ય કરતા હતા તો વિશ્વમાં શાંતિ હતી. વિશ્વમાં શાંતિ બાપ જ કરી શકે છે, બીજા કોઈની તાકાત નથી. હમણાં બાપ આપણને રાજયોગ શીખવાડી રહ્યા છે. નવી દુનિયા માટે રાજાઓના રાજા કેવી રીતે બની શકાય છે તે બતાવે છે. બાપ જ નોલેજફુલ છે, પરંતુ એમનામાં કઈ નોલેજ છે આ કોઈ નથી જાણતું. સૃષ્ટિના આદિ મધ્ય અંતની હિસ્ટ્રી જ્યોગ્રાફી બેહદના બાપ જ સંભળાવે છે. મનુષ્ય તો ક્યારેક કહેશે સર્વવ્યાપી છે, અથવા કહેશે બધાની અંદરને જાણવાવાળા છે, પછી પોતાને તો કહી ન શકે. આ બધી વાતો બાપ સમજાવે છે. સારી રીતે ધારણ કરી અને હર્ષિત થવાનું છે. આ લક્ષ્મી નારાયણના ચિત્ર હંમેશા હર્ષિત મુખવાળા જ બનાવે છે. સ્કૂલમાં ઊંચા દરજ્જામાં ભણવાવાળા કેટલા હર્ષિત હશે. બીજા પણ સમજશે, આ તો ખૂબ ઊંચી પરીક્ષા પાસ કરે છે, આ તો ખૂબ ઊંચું ભણતર છે. ફી વગેરેની કોઈ વાત નથી, ફક્ત હિંમતની વાત છે. સ્વયંને આત્મા સમજી બાપને યાદ કરવાના છે, જેમાં જ માયા વિઘ્ન નાખે છે. બાપ કહે છે પવિત્ર બનો. બાપ સાથે પ્રતિજ્ઞા કરી કાળું મોઢું કરી દે છે. ખૂબ જબરજસ્ત માયા છે, ફેલ થઈ જાય છે, નાપાસ થઈ જાય છે, તો પછી તેમનું નામ નથી ગાઈ શકાતું. ફલાણા ફલાણા શરૂથી લઈને ખૂબ સરસ ચાલી રહ્યા છે, મહિમા ગવાય છે.
બાપ કહે છે, પોતાની માટે પોતે જ પુરુષાર્થ કરી રાજધાની પ્રાપ્ત કરવાની છે. ભણતરથી ઊંચ પદ મેળવવાનું છે. આ છે જ રાજયોગ, પ્રજા યોગ નથી. પરંતુ પ્રજા પણ તો બનશે ને. શકલ એટલે કે ચહેરા અને સર્વિસથી, સેવાથી ખબર પડી જાય છે કે આ શું બનવા લાયક છે. ઘરમાં સ્ટુડન્ટ, વિદ્યાર્થીની ચાલ ચલનથી સમજી જાય છે, આ ફર્સ્ટ નંબરમાં, આ થર્ડ નંબરમાં આવશે. અહીં પણ એવું છે. જ્યારે અંતમાં પરીક્ષા પૂરી કરશે ત્યારે તમને બધા સાક્ષાત્કાર થશે. સાક્ષાત્કાર થવામાં કોઈ વાર નથી લાગતી. પછી શરમ આવશે, અમે નાપાસ થઈ ગયા. નાપાસ થવા વાળાને પ્રેમ કોણ કરશે? મનુષ્ય બાયોસ્કોપ જોવામાં, સિનેમા જોવામાં ખુશીનો અનુભવ કરે છે, પરંતુ બાપ કહે છે નંબર 1 ખરાબ બનાવવા વાળો એ છે બાયોસ્કોપ. તેમાં જવા વાળા ખાસ કરીને ફેલ થઈ નીચે પડે છે. કોઈ કોઈ ફિમેલ, સ્ત્રી પણ એવી હોય છે જે બાયોસ્કોપ જોયા વગર ઊંઘ ન આવે. બાયોસ્કોપ જોવાવાળા અપવિત્ર બનવાનો પુરુષાર્થ જરૂર કરશે. અહીં જે કાંઈ થઈ રહ્યું છે, જેમાં મનુષ્ય ખુશી સમજે છે, તે બધું દુઃખ માટે છે. આ છે વિનાશી ખુશીઓ. અવિનાશી ખુશી અવિનાશી બાપ પાસેથી જ મળે છે. તમે સમજો છો, બાબા આપણને આ લક્ષ્મી નારાયણ જેવા બનાવે છે. આમ પહેલા તો 21 જન્મ માટે લખતા હતા, હવે બાબા લખે છે 50-60 જન્મ. કારણ કે દ્વાપરમાં પણ પહેલા તો ખૂબ ધનવાન, સુખી રહો છો. ભલે પતિત બનો છો તો પણ ધન ખૂબ રહે છે. આ તો બિલકુલ જ્યારે તમો પ્રધાન બને છે ત્યારે દુઃખ શરૂ થાય છે. પહેલા તો સુખી રહો છો, જ્યારે ખૂબ દુખી થાવ છો ત્યારે બાપ આવે છે. મહા અજામિલ જેવા પાપીઓનો પણ ઉદ્ધાર કરે છે. બાપ કહે છે, હું બધાને લઈ જઈશ મુક્તિધામ. પછી સતયુગની રાજાઈ પણ તમને આપું છું.
બધાનું કલ્યાણ તો થાય છે ને? બધાને પોતાના ઠેકાણા પર પહોંચાડી દે છે. શાંતિમાં અથવા સુખમાં સતયુગમાં બધાને સુખ રહે છે. શાંતિધામમાં પણ સુખી રહે છે. કહે છે વિશ્વમાં શાંતિ થાય. બોલો, આ લક્ષ્મી નારાયણનું જ્યારે રાજ્ય હતું તો વિશ્વમાં શાંતિ હતી ને? દુઃખની વાત હોઈ ન શકે. નથી દુઃખ, નથી અશાંતિ. અહીં તો ઘર ઘરમાં અશાંતિ છે, દેશ દેશમાં અશાંતિ છે, આખા વિશ્વમાં જ અશાંતિ છે. કેટલા ટુકડા ટુકડા થઈ ગયા છે, કેટલા ફ્રેક્શન છે, ભાગલા છે. 100 માઇલ પર ભાષા અલગ. હવે કહે છે ભારતની પ્રાચીન ભાષા સંસ્કૃત છે. હમણાં આદિ સનાતન ધર્મની જ કોઈને ખબર નથી, તો પછી કેવી રીતે કહેવાય કે આ પ્રાચીન ભાષા છે? તમે બતાવી શકો છો આદિ સનાતન દેવી દેવતા ધર્મ ક્યારે હતો? તમારામાં પણ નંબરવાર છે. કોઈ તો ડલ હેડ પણ હોય છે, બુદ્ધુ પણ હોય છે, જોવામાં પણ આવે છે. આ જાણે પથ્થર બુદ્ધિ છે. અજ્ઞાન કાળમાં પણ કહે છે ને, હે ભગવાન, આમની બુદ્ધિનું તાળું ખોલો. બાપ આપ સર્વ બાળકોને જ્ઞાનની રોશની આપે છે, તેનાથી તાળું ખુલતું જાય છે. છતાં પણ કોઈ કોઈની બુદ્ધિ ખુલતી નથી. કહે છે બાબા, તમે બુદ્ધિવાનોની બુદ્ધિ છો, અમારા પતિની બુદ્ધિનું તાળું ખોલો. બાપ કહે છે એટલે હું થોડી આવ્યો છું જે એક એકની બુદ્ધિનું તાળું બેસીને ખોલું. પછી તો બધાની બુદ્ધિ ખુલી જાય, બધા મહારાજા મહારાણી બની જાય. હું કેવી રીતે બધાનું તાળું ખોલીશ? તેમને સતયુગમાં આવવાનું જ નહીં હશે તો હું તાળું કેવી રીતે ખોલીશ? ડ્રામા અનુસાર સમય પર જ તેમની બુદ્ધિ ખુલશે. હું કેવી રીતે ખોલીશ? ડ્રામાની ઉપર પણ છે ને, બધા ફૂલ પાસ થોડી થાય છે. સ્કૂલમાં પણ નંબરવાર હોય છે. આ પણ ભણતર છે, પ્રજા પણ બનવાની છે. બધાનું તાળું ખુલી જાય તો પ્રજા ક્યાંથી આવશે? આ તો કાયદો નથી. આ બાળકોએ પુરુષાર્થ કરવાનો છે. દરેકના પુરુષાર્થથી જાણી શકાય છે. જે સારી રીતે ભણે છે તેમને જ્યાં ત્યાં બોલાવાય છે. બાબા જાણે છે કોણ કોણ સારી રીતે સર્વિસ કરી રહ્યા છે.
બાળકોએ સારી રીતે ભણવાનું છે. સારી રીતે ભણશે તો ઘરે લઈ જઈશ, પછી સ્વર્ગમાં મોકલી દઈશ, નહીં તો સજાઓ ખૂબ કઠોર છે, પદ પણ ભ્રષ્ટ થઈ જશે. સ્ટુડન્ટ એટલે કે વિદ્યાર્થી શિક્ષકનું નામ, વિદ્યાર્થીએ શિક્ષકનું નામ કરવું જોઈએ. ગોલ્ડન એજમાં પારસ બુદ્ધિ હતા, હમણાં છે આયરન એજ, કળિયુગ. તો અહીં ગોલ્ડન એજ બુદ્ધિ હોય કેવી રીતે શકે? સતયુગમાં જ હશે. વિશ્વમાં શાંતિ હતી જ્યારે એક રાજ્ય એક ધર્મ હતો. સમાચાર પત્રમાં પણ તમે લખી શકો છો કે ભારતમાં જ્યારે આમનું રાજ્ય હતું તો વિશ્વમાં શાંતિ હતી. અંતે સમજશે જરૂર. આ બાળકોનું નામ પ્રખ્યાત થવાનું છે. તે ભણતરમાં કેટલા પુસ્તકો વગેરે વાંચે છે. અહીં તો કાંઈ નથી. ભણતર બિલકુલ સહજ છે. બાકી યાદમાં સારા સારા મહારથી પણ ફેલ છે. યાદનું જોહર નહીં હોય તો જ્ઞાન તલવાર ચાલશે નહીં. ખૂબ યાદ કરે ત્યારે જોહર આવે. ભલે બંધનમાં પણ છે તો પણ યાદ કરતા રહે તો ખૂબ ફાયદો છે. ક્યારેય બાબાને જોયા પણ નથી, યાદમાં જ પ્રાણ છોડી દે છે, તો પણ ખૂબ સારું પદ મેળવી શકે છે, કારણ કે ખૂબ યાદ કરે છે. બાપની યાદમાં પ્રેમના આંસુ વહાવે છે, તે આંસુ મોતી બની જાય છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પોતાના માટે સ્વયં જ પુરુષાર્થ કરી ઊંચું પદ મેળવવાનું છે. ભણતરથી સ્વયંને રાજતિલક આપવાનું છે. જ્ઞાનને સારી રીતે ધારણ કરી સદા હર્ષિત રહેવાનું છે. બીજું, જ્ઞાન તલવારમાં યાદનું જોહર એટલે કે બળ ભરવાનું છે. યાદથી જ બંધન કાપવાના છે. ક્યારેય પણ ગંદા બાયોસ્કોપ એટલે કે ટીવી જોઈ પોતાના સંકલ્પોને અપવિત્ર નથી બનાવવાના. આજનું વરદાન, લૌકિકને અલૌકિકમાં પરિવર્તન કરી સર્વ કમજોરીઓથી મુક્ત થવાવાળા માસ્ટર સર્વશક્તિવાન ભવ.
જે માસ્ટર સર્વશક્તિવાન નોલેજફુલ આત્માઓ છે તે ક્યારેય કોઈ પણ કમજોરી અથવા સમસ્યાઓના વશીભૂત નથી થતા, કારણ કે તે અમૃતવેલાથી જે પણ જોશે, સાંભળશે, વિચારશે કે કર્મ કરે છે એને લૌકિકથી અલૌકિકમાં પરિવર્તન કરી દે છે. કોઈ પણ લૌકિક વ્યવહાર નિમિત્ત માત્ર કરતા અલૌકિક કાર્ય સદા સ્મૃતિમાં રહે તો કોઈ પણ પ્રકારના માયાવી વિકારોના વશીભૂત વ્યક્તિના સંપર્કથી સ્વયં વશીભૂત નહીં થશે. તમોગુણી વાઇબ્રેશનમાં પણ સદા કમળ સમાન રહેશે. લૌકિક કીચડમાં રહેતા પણ એનાથી ન્યારા રહેશે. સ્લોગન છે, સર્વને સંતુષ્ટ કરો તો પુરુષાર્થમાં સ્વતઃ હાઈ જમ્પ, ઊંચી છલાંગ લાગી જશે. અવ્યક્ત ઇશારા, સંકલ્પની શક્તિ જમા કરી શ્રેષ્ઠ સેવાના નિમિત્ત બનો. સંકલ્પ શક્તિ જમા કરવી છે તો કોઈ પણ વાત જોતા સાંભળતા સેકન્ડમાં ફૂલ સ્ટોપ લગાવવાનો અભ્યાસ કરો. જો સંકલ્પોમાં કેમ શુંની લાઈન લગાવી દીધી, વ્યર્થની રચના રચી લીધી, એની પાલના કરવી પડશે. સંકલ્પ, સમય, એનર્જી એમાં ખર્ચ થતા રહેશે. એટલે હવે આ વ્યર્થ રચનાનો બર્થ કંટ્રોલ કરો, ત્યારે બેહદ સેવાના નિમિત્ત બની શકશો. ઓમ શાંતિ.